पहाड़ों में ओ निकले हैं झरनों से यहाँ मौसम महा।
તારે ભરી રહ્યો હે, હજી ખાવા આવ્યું નહીં.
कितने दिनों के बाद मिले हो, जरा बताओ मुझे सनम, तुम इतने दिन तुम कहाँ रहे?
આ કયો ગાતો ગાતો આવો સા? હો ખલબા, એટલે પૂરા
શું કરો હો?
આ તમે શું કહો છો?
હું ત્યાં ખેતરમાં ગયો હતો.
તમે આવ્યો આવજો જીને જવાનું તાણે
કેમ તો આ ખેતરમાં જ્યાં એકલા આવતા હતા, ગાતા ગાતા હેડ્યા આયા હોય.
એવું એમ તો બે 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 મારો.
ત્યારે વાળી પોણી
આ બપોરે આવ્યું છે બે વાગે.
હે
તો ત્યાં ખરું બા ચમ
ક્ષેત્રમાં જ્યાં હતા આ એડા જોવા.
અને ખાવા ખાધું તેમાં તો ગવાનું હું જો તમને
હા, અમે તો ખાઈને આયા. તમે તો ગાવાનું શું છે તમારે
અમે તો બાકી હજી તો ટીપણ આવ્યું નહીં.
નહીં આવ્યું?
ના, બધા એક વાગે રાત હું
વહેલા આવ્યા હતા? હા, તો આટલી ઘડે તમે ભીષે મરી જાઓ.
પાછો આજે એ કઈ આવો હું હજુ કોઈ આવ્યું જ નહીં તાણે.
એમ બેહો બેહો તા બેહો. હા, કેવું ચાલે હે?
બસ હાલ તો લાગે કે હેડું જાય.
આમ સારું હે કે શું સારું?
હો સારું સારું.
આ તમે તો ભૂસે મરી મરીને તો કોમ કરો છો, શું સારું હોય?
તો સારું આ તો પાવા તો પડી જ તાણે.
પણ તમે તો હજી ભાતા આવીને કોઈ ચાય પોણીએ નહીં આવ્યું.
ચાતા આવશે આ બધું કોઈ ખાવા તો બોલે ચાલુ,
આમાં તો એક ફોન કરે ને તો તરત ચા ને ભાત આવી જાય.
પણ તમારે તો સારું યાર કો, મારા જેવું નહીં.
તેમ તેમ તમારે જેવું નહીં.
તો હું તો મજૂરી કરે કેટલી કરા હું.
અને તારે અમે શું કરે? કોઈ હુઈ જાય છે ઘેર?
હવે એ વાત જવા દો.
હા, ના ના, અમે કોઈ હોભળી નહીં.
અને એક વાત સાંભળી કોઈ નહીં સાંભળી? તો જોરુબા નહીં ઈરા સો મહિને નાતા નહીં.
હા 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 જા
તો કાલ મારા ઘરે આવે કે અરે મેં કહેતા ચેવા, મેં કીધું કૂતરું મરી ગયું મેકા છે, પણ આ તો હીરા મેકા હતા.
હોવે. એ કેમ નહીં નાતા હોય ત્યાં?
તો મને શી ખબર
કેમ એ ડોશી બીજી નહીં નવરાતી હોય?
છે ડોશી માથા ભારે છે બહુ, એના જેવી જ છે એ ડોશી.
તો આ એ ભત્રી તો નહીં નાતા હોય.
એ નહીં નાતો હોય જાણી
આમાં તો અમને હોત ના આવે તો અમારે ઘેર નહીં બેહવા દેવા.
તો આવે ને તો ના પાડી દેજો,
તો અમને ભેળા થવા આવવાના હતા જે આપણે તો ભેળા થવું એ નથી કે પાણ બેહવું એ નથી.
તો એવું જ આવજો. હવે હમણાં આવશે ને તો હું ના પાડી દે કે હું આવજો.
લે જે પૂછ્યા છે મસાલો આલુ.
તો સેમ તો તો ખબર થોડો
હવે લ્યો ખોદાર.
આમ સારો છે કે થોડોક બનાવી નાખું કે પછી કહું એવું એમ?
હા હા, હારો હારો. હું આજ ગઢે ગયો હતો, ગઢેથી લાવ્યો હે. હવે
સારું હારું
ખોદા. હાલ તો હું જાઉં.
સારું તો તો હાલે ના ચમ હાલ્યો ખલો ભાઈ મસાલો પણ મંત્રેલો મંત્રેલો નહીં હાલ્યો. હવે જે થાવો થાય ખાવા દે. રહે માં પછી ભરણ ભરણ જોવા જવા દે.
કાકા, આપણે જો હેડ્યા
આપણે ક્ષેત્રમાં જવું હે.
ક્ષેત્રમ.
હા, ખેતરમાં પેલા જોરિયો બોરિયો આવે ને એ તો ખબર છે ભાઈ કોટિયાર છે તો.
હા, કોટિયારી.
આ તને તો ખબર નથી છે ભાઈ, જિંદગી કાઢી તો બધી બહાર કાઢી છે જિંદગી તો.
હું તો જો આવું જ છું હોય.
અરે આ તો હું મરી જાય ને તો તમે લગભગ ગોઠીએ નહીં રહ્યા.
હા, હવે
તો આ તો જો આ બધું વચ્ચે વચ્ચે જો મેચે પેલો કોડ ચેલા કર્યો છે એટલે ઉકળે કરે આપણે શેતુરી ઉપર છે.
આપણે ક્ષેત્રમ કર્યો હે.
આવું ના વચ્ચે વચ્ચે મેચે. અરે
એ સુભા,
હા, આવું ને આવું.
આ તો ભત્રીજો કોઈ શું કરે શેકુ ખાય તું કોઈ શું કરે શેકુ?
એ તમારે ટાયર શું નડ્યું તમારે? ચેક કાતો રહો.
એમને પૂછા કે ખબર તારી શેકુ
ના ના, ચેક કરતો કે કેવી છે.
ચેક દુકાનમાં મારી લાઈન ચેક કરવાની રહી. અમે જ આ બધું લઈને જાય હેડી. આવો ના જો એમ નતો કીધું આ એવા એમ ભત્રીજો આવી રહ્યો.
કોણ હે? ભત્રીજો હે?
હોવે ના જો શેકુ શેતુરી છે કોડ છે.
ઓવે, ક્ષેત્ર આપણા મોય આવી છે.
ચલો એવા તારે આ કોડ છે એટલે પાછો આમ આપણે આ તો મોગ આવતો ને કોઈક દાડો ઓટો મારવા આવું.
હા, પોણી બોણી માં કાઢી હે.
અરે આ તમે ભજ્જે ભજ્જે પડ્યા ને.
ઓવે, આ દવા ના નખાવા રે.
અરે ના ના, આ તો ઢોરો માટે રાખ્યું છે.
હા,
તમે કોઈ ચિંતા ના કરતા, કાગળ પડ્યું માર્કેટ હો.
પડ્યું હે.
હા, તમે ત્યાં બિંદાસથી જુઓ.
હા
હાલ તો હું એટલે કોઈ વધો નહીં, પણ બીવાન નહીં.
હા, અમે ચો બીયો.
અરે કોઈ નથી, આપણે બાર ગામમાં પાર કરતા તમે એવો એવો કરવાનો આપણા ગામમાં હો.
હા,
ઓહ તારી ટાડસા, હાલ કાતા માં કાકાને ભર દો ભરે. કાકા, એ કાકા, જોજો
ઓહો, આ રહ્યો. આ બીરેક કેમ દબતી નહીં? બીરેક ઈ લાગે પગ દાબીને ડાયરો લાગે.
એ બીજે શું પડી વાસ્કો લઈ તો ભાભી કાપી છે.
હા, તું ઈ તો બા ચિયા તું બા શું કાપે?
એ તો ચિયા વળી હવે કાપતાર આપડી
તું પેલી ઓઇલ ની પાઇપ પાઇપ વાજે પેલે કટર મારવા જાવું છે.
ભાઈ ને તારી મરી જાય, મારું કોણ થાય ભાઈ? હાલથી કાપા મળ્યા છે તો જા ભાઈ એ વિશાલે પાછા નહીં ગોઠી મને જા.
શું કાપે? એ બા કાગળ કોઈ નહીં, આપણા પાસે તો બધું પડ્યું આખું લિસ્ટ મોટું.
પણ એ શું કહેતા ખબર હે?
હા,
હું મરી જાય તો કાગળ તારા અમે કરીને જાય. મેં બધું અભળ્યું.
અડધો ભાગ છે મારો.
ઇન્ફાન હાડો નકા મન મનની ગોઠે પછી જા.
ભત્રીજા, મારે કટર મારવા જાવ મોડું થાય છે ને તું
કટર નહીં મારું, મોડા મારતા છે રાતના જઈને આપણે
રાતના રોજ છે કોણ ખા? હા, ચાર ચાર જાહો
કો તને ખાઈને જાહો મોડા.
ખાઈને જાહો ચી બાજ જાય રે બતાવજે હેડ ટોકો લાય.
હવ હાડો.
આપણે ક્યાં પડે ઘઉં?
આપણે
તારે આ બધું ઘર રાખવાની, આ બધું આપણે ખેતર યાર.
આ જેઠો બેઠો જો. હા,
આ કૂતરાની જેવું કર્યું છે. આ કાલ મોઢાની આપણા જોરીઓ ભત્રીજો બેની એને ખબર ના પડે કે કોકના હેઠા ના કૂતરો એમ.
એને તો ખબર જ નહીં પડે. આ સાફ પગર્યા જો હાલના પગી.
આ એના જ છે કે તારે? તારે તો તું વિશામાંથી ઘેર જા, હું જાઉં એને હો.
હા, રોડો તાણી. હો, હારું.
બે ખેતરમાં જઈને આવું નેચાડા.
આટલા તો કોઈ દેખાતા નહીં ભત્રીજા.
કાકા પગાર્યા પગાર્યા જો પગાર્યા.
હા, આ હેડ્યો મારી નેકમાં થઈને હેડ્યો છે, આપણી નેકમાં થઈને ભાદરો હેડ્યો છે.
આપણી નેકમાં
હું તો આ જેડો આટલા ઊંચી છેડવો છે, આટલા ઊંચી છેડવો મેલવો જ નહીં.
એવું જ લાગે. ઓવે
તું હેડકી બાદ જ્યાં છે પગે પગે જઈને આજ પાડવો છે.
આ જો
કાયમ ગોમમાં બેસીને વધારા કરે, કોઈ ક્ષેત્રમાં વધારા કરે. જો જો
કાકા એક એક આમ જો હે
આ હેડ્યો.
એ તો પેલો વિશાલે જો હે કંડો આમ જો કંડો
હા, અને એડી ચાર આવ્યો, એડી બારે કાઢ્યું તું ને એને
ઈડ કે પાછું આવ્યું ખાવા છે કશું ભૂલી ગયો તો ફેર ખાવા આવ્યું ઘેર.
એને તું સાઈડમાં લઈ જાય, ઠુહાય વગે થોડો. આ બાજુ ગયો,
કાકા પગ મોટો કંડો જો લાગે હે.
કંઠોમ ગયો છે, કોટિયારને પાડવો છે.
ઓવે હાડો
હેઠ
આ કોણ પડ્યું છે? ઓછું પીધા તો ના પડ્યા આવી રીતના. આ તો રાજુભાઈ. રાજુભાઈ, ઓ રાજુભાઈ, ચક્કર આવો, બોલ સારું પાણી લાવવાની થોડું. ઉઠો પાછા ઊંઝાઓ રાજુભાઈ.
આ ફળબા નહીં, એ મને મસાલા ખાવા હતો.
ઓવે મસાલો પણ એને ના ખવડાવવાનો તારે,
બસ મંત્રી હતો શું શીખો ખબર ના પડી.
ના ખાવાનો જેવી રીતે વસ્તુ તારે.
આ તો મારે પાસે ભરે નહીં ભરાણી શીખે.
આ તો જો તમારે વધારે પૈસા આવી ગયેલા એના વળી બોલતા હોય તો કે આ તો રાજુભાઈ ખવડાવીને મારી નોખે પૈસા લીધે લરું બધું એમ.
હવે એવું, હા, એવું એવું પાછું કે હા હા
કોઈ વળી જોઈ ના જતું હોય કે હું તો ખાતા હોય પડ્યું, ખાતા ખાતા ખાઈ જાય કશું
ના ના, ખાતર આ મસાલો મને ખવડાવે હતો રાણી.
એવું હે તો જી જ્યાં ખબર નહીં તારે.
એ ઓમ ક્યાં છે ચોઈ જ્યાં ખબર નહીં.
તમારા જૂના ઝઘડા આવી કે શું?
ના ના, તો વાર કે ખેતર મોટો મારવા પછી મસાલો ખાતા મેં માજો.
હોવે તો પાંચ રૂપિયાનો મસાલા મગાતો હોય વળી.
પણ તો એ ખાતા તો મુકમાં બાતો નહીં કે હું લાવવાનો તો
તો તમારે આ ટેવ ખોટી તારે, માગતા માગતા ગમે ત્યાં હોય તો માગતા હોય તમે ના રહેવાનું હોય.
પણ એનો વગર બાજુ મને ખબર આવતી એની.
વગર મારે કોઈ ખવડાવે જ ના, કોઈ ખવડાવે
પણ યાર બેઠા હતા કે પછી મને કિલો ખાવો વળી કાઢો ભરો મને શું કહે મંત્રી લો હે કારણ આ તો બતાવો એટલે શું કરો,
તો ના ખવડાવે તારે. આ તો
હા, પેલા મસાલો ખવડાવ્યો તો પણ પેલા યુટ્યુબ પછી ચોથી આવ્યો કે પાણી સોટીને ઊભો કર્યો. હા, મને તો નેખર જવા દે હવે.
બતાવો એટલે શું કરો કો?
એ સાચી વાત, બળતા હોય એટલે ખવડાવે વળી.
નકમ તો ને બે ફોન કરી નાખ્યો તો
કોક કરી તો કોક તો બીમાર તો પાડી કે તમને.
હા, વખત લેવું પડે કે
કઈ કોઈ ખાધા પણ તોય જડે એમ નથી આર્યો.
મસાલાનો તો મેળ નહીં પડે, પણ ખાતરનો મેળ પડી ગયો છે. આપણે તો ખાતર લઈને નીકળી જાવ.
હા, ખલુબા ખલુબા ઉભા રહી ગયો.
શું હતું એ તો પાછા પેલા આ બેઠા મારા ખેલ વગાડ્યા છે, ખાતરનો મેળ પડ્યો, હવે નીકળ્યો છું.
ઈ તું બામ ભાડ્યા હતા. અમારો ખેલ તો ના બગડે.
આ તો આવ્યું છે.
આટલા આવ્યો હાલ
હમ હવે બેહો, બોલો તો ખાતા ડૂલ કરીને ના બેહો કે ઝઘડા છે.
હું જઉં તો મારે મોડું થાય ભાઈ.
હું આવું ત્યાં તો બેહો. હો દુર્બા, એ દુર્બા, બોલો ખાતર
નાહી તો નાહી તો હાલ
ના બોલ, હા હા હા, ગઠું પડી તું શું જીવ છે મારા ખાતર નાખવાનું પછી હે જોરબા મને ધચ્યા હે ખરબા બેઠા હતા તો જોરબા પૂછો જ મને, હું જે પૂછવું હતું.
એ તુબા,
હા જોરુબા,
મારે નહીં બોલું ભત્રીજા, તું તું વાત કર, હું બેહું છેટતો.
તમે શું ધાર્યું હે?
ચમ લે
હમણાં શું કાપતા હતા તમે?
એ જોરબા, આ જોરબા વાત કરો મામા,
શું કાપતા હતા?
વહી શું છે વળી?
બોલ મત તું તો ભત્રીજા વાત કર, તઈ બેહો, આ લાલ સાઈડ સાઈડમાં બેહો,
ના ના, બેહો નહીં મારો
શું તારે
વાત થાય
મારે બેહો નહીં.
કાકા
રહેલી છે.
કાકા,
હવે ચમ કરે
આ ભાઈ મારા ભાઈ પાવર.
આ આટલો ખાતર કઈ નહીં મારતો.
કાકા,
એ
કાકા છોડાવો.
તારે?
કાકા, અરે એકલો બે
એ જોરબા વાત કરો, વાત
તમે હમણાં નકર તમને કોઈ છે
ભમાવે છે.
મારી વાત તો ભાઈ, મારી વાત તો ભાઈ, મારી વાત તો ભાઈ, મારી વાત તો શું વાત ભાઈ?
વાત પછી હે તમારે શું એ ભરે પેલા ભત્રીજા મારે
ના ના, એમ નહીં મારો. હા હા,
કાકા,
પાવડો પાવડો.
મારી વાત તો ભાઈ યાર, મારી વાત તો
એ બારો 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 બારો.
ભમાઈ નાખું, ભમાઈ નાખું.
આ ભોળા છળેલી સાલ બા ભૂડ ભૂડ ફોડી દેશે તમારી.
મારું ખાતર, મારું ખાતર કોક છોડી ગયું યાર.
એ કાકા,
ચિયું ખાતર?
એટલે કોઈ દીધી
લે અમે શું તમારા ખાતરની વાર રાખે છે?
એટલે ભાઈ કોક છોડી ગયું હે.
એ
રાખો તો બધી વાત જ ના કરવાની.
ઓને
એ બે હવું નહીં મારે.
શું કરો છો કેજો શું તું?
આ ઝઘડો હે
ડોક્ટર મારા ખેતરમાં પગ કાઢી દો, બધું કાપી દો, ઓય કરીને એવું કરે યાર બધા.
આ કે અમારા ક્ષેત્રમાં કોટ કરે છે, એના ક્ષેત્રમાં કોટ કરે મારા તબેલાનો.
તારે બે જણ વાત પડી, મારે ખાતર કોક છોડી ગયું લ્યા.
ચિયું ખાતર?
હવે મારે રાખવાનું છે.
ખાતર ખાતર
હા,
થોડું તે પૂંછી રહ્યો આટલા આટલા હું પડી પરંતુ હોય ને હમણે.
ભત્રીજા વળ્યા દૂધ પડી એમાં ન જાય.
ભત્રીજા વાત કું, ખાતર તો ખાલું ભા લઈને નહીં હેડ્યા પરા,
હા, કાકા કાકા કટુર લઈને તો કોકી પરું પડી જાય વળી.
મને એવું લાગે. પણ એ ઝઘડો થાય તો આપણું નામ નહીં આવે. પણ અમે શોખ આવતું આવે જ છે કે બધે.
હા, બધા આવે છે ને.
રાજુબા ખાતર તો ખલુબા જતા હતા ઉપાડી.
હા, એવું છે એમ.
ઉવે
તમે તમે જોયું છે
પીળા કલર નું કટું હતું.
પીળા કલર નું કટું હતું.
લાગે મસાલા ખબર હતી નહીં હોય તાન.
મારા હારા થશે તો ખબર ન મળતા છે.
એવા મસાલો ખવડાવવા આયા તો તમારા પાસે કટુ લઈને આયા છે કે બે બંધ થઈ ગયા હતા.
હું તો બે પહોંચી ગયો, મને ખબર મને ખબર જ નહીં. મારો ઉભો કર્યો મને
પતા શું કેમ લેટવા વેળા કરો છો? કોકના પાસે ભીખ માજી માજી ખો છો.
લેટો લેટો વેડા કરું હું તો લેટો વેડા.